टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત કરીએ સૌથી પહેલા નવા મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર. મંત્રી પદ માટે જ્ઞાતિનું સમીકરણ ખૂબ અગત્યનું રહેશે. નવા મંત્રીમંડળમાં પાટીદારોનો દબદબો રહી શકે છે. ક્ષત્રિય, બ્રાહ્મણ, આદિવાસી સમાજને ખુશ કરવાનો પ્રયાસ થઈ શકે છે. વિધાનસભા ચૂંટણી બે હજાર સત્યાવીસને ધ્યાનમાં રાખીને મંત્રી પદની લાહણી કરવામાં આવશે. મત વિસ્તારનો પ્રભાવ, સ્વચ્છ છબી, આ પણ મંત્રી પદ માટે એટલો જ અગત્યનો માપદંડ હશે. મહત્વપૂર્ણ છે કે ઘણા એવા મંત્રીઓ છે જેમની બાદબાકી થશે તો કેટલાક નવા મંત્રીઓ પણ ઉમેરવામાં આવશે, પરંતુ તેમાં સૌથી વધારે કયા કયા ફેક્ટર ધ્યાનમાં રાખવામાં આવશે તો એક છે જ્ઞાતિ સમીકરણ, સાથે સાથે તેમની સ્વચ્છ છબી અને માપદંડ પણ નક્કી કરવામાં આવશે. કોણ હશે નવા મંત્રીઓ તે તો આવતીકાલે ખબર પડશે. મુખ્યમંત્રી આજે જ્યારે બેઠક કરવાના છે ત્યારે સૌથી પહેલા તેઓ મંત્રીઓ સાથે બેઠક કરશે મુંબઈથી આવ્યા પછી, ત્યારબાદ તેઓ રાજ્યપાલને મળી શકે છે. તમામ જે ધારાસભ્યો છે તેમને પણ મોકલી દેવામાં આવ્યા છે. તેઓ ગાંધીનગર પહોંચી રહ્યા છે પોતાના એમએલએ ક્વાર્ટર્સમાં અને એ પછી તેમની સાથે પણ મુખ્યમંત્રી મીટિંગ કરે તો નવાઈ નહીં. તમામ પ્રકારની જે તૈયારીઓ છે મહાત્મા મંદિરમાં થઈ ચૂકી છે. તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. નવા મંત્રીમંડળના વિસ્તરણમાં જે ફેક્ટર છે તે કયા કયા કામ કરશે તેના ઉપર વાત કરી રહ્યા છે, કેમ કે હવે ગણતરીની ઘડીઓ બાકી છે અને ત્યારબાદ મુખ્યમંત્રીનું નવું મંત્રીમંડળ ચોવીસ કલાકમાં આવનારા સમયમાં લોકોને મળી જશે. તો આ જ બાબત પર વાતચીત કરવા માટે મારી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાશે. જીગર, સૌથી પહેલો સવાલ એ થાય કે દર વખતે ભાજપ એક માપદંડ સાથે આગળ વધે છે, આ વખતે એવા કયા કયા ફેક્ટર છે જે કામ કરી જશે અને એ ફેક્ટરને જોવા જઈએ તો કોનો, કયા ધારાસભ્ય એવા છે જેનું નામ મંત્રી પદ માટે આગળ ચાલી શકે?
બિલકુલ જુહી, એ જ ચર્ચાઓ અત્યારે થઈ રહી છે, કારણ કે ચિઠ્ઠી કોની ખુલશે અને મારી હાથમાં પણ એટલી જ ચિઠ્ઠીઓ છે કે જેની અંદર કેટલાક નામ એવા છે અને એ નામનું વિશ્લેષણ મયુર કરશે, કારણ કે મયુર છેલ્લા ઘણા વર્ષોથી પોલિટિકલ રિપોર્ટિંગ ગાંધીનગરથી કરતા આવ્યા છે અને મયુર એ ગાંધીનગરની પીચને સારી રીતે જાણે છે કે કોણ બેટિંગ કરી શકે અને મયુર મને લાગે છે કે ત્યાં એ યોર્કર કોણ હિટ કરી શકે અને સાથે આ દિવાળીની સિઝન છે એટલે ફટાકડા કોના ફૂટશે અને સુરસુર્યું કોનું થશે એ ચર્ચાઓ પણ ગાંધીનગરની અંદર એટલા માટે થઈ રહી છે કારણ કે મંત્રી પદ મળવાનું છે. મંત્રી પદ ફક્ત દોઢ વર્ષ માટેનું હશે, કારણ કે બે હજાર સત્યાવીસની અંદર વિધાનસભાની ચૂંટણી છે એટલે દોઢ વર્ષનું નસીબ અજમાવવા માટે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ ચાલતી હતી, પણ કેટલાક નામ મયુરે વિશ્લેષણ કરીને આપ્યા છે એનું થોડું વિગતવાર ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી આપને સમજાવીએ જેથી આપને ખ્યાલ આવે કે કઈ રીતનું મંત્રીમંડળ હોઈ શકે. શું આ એ ચહેરાઓ છે જે કાયમ રહેશે એની પહેલા ચર્ચા કરીશું, ત્યારબાદ તમને જ્ઞાતિગત સમીકરણ બતાવીશું કે જેની અંદર કયા ફેક્ટર કામ કરશે એ પણ વિસ્તારથી બતાવીશું. પણ મયુર, પહેલા સૌથી પહેલા પાંચ નામ, એ પાંચ નામ કોણ ફિક્સ હશે એ નામની પહેલા ચર્ચા કરીએ અને એ સૌથી પહેલા નામ એની અંદર આપણે સૌથી પહેલું નામ આવે રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનું નામ અત્યારે સૌથી પહેલા મોખરે. પાંચ નામ અમે આપને બતાવીશું. બીજું નામ અંદર એની અંદર આવે ઋષિકેશ પટેલ, કે જેમની અંદર અત્યારે એ ખાતું સંભાળી રહ્યા છે. ત્રીજું નામ આની અંદર આવશે કુંવરજી બાવળિયા. કુંવરજી બાવળિયાનું નામ પણ આ લિસ્ટની અંદર ત્રીજા નંબરે છે અને એ નામ સાથે ચોથું નામ આની અંદર આપણે એડ કરીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું, અને એમનું નામ પણ અત્યારે આ જે પાંચ નામ અમે આપને કહી રહ્યા છે. અને પાંચમું નામ આ યાદીની અંદર છે કનુભાઈ દેસાઈ, કે જે નાણાં મંત્રી છે, એટલે કે એમની અત્યારે જે જવાબદારી છે એ હિસાબે. મયુર, આ પાંચ નામ તમારી સામે વિશ્લેષણ પહેલાં તો એ સમજાવીએ દર્શકોને કે પાંચ નામ જે લખવામાં આવ્યા છે એ ફિક્સ નામ છે અને આ કાયમ રહેવાવાળા નામ છે. મયુર એ સમજાવશે કે શા માટે આ પાંચ નામ આ નવા મંત્રીમંડળની અંદર ફિક્સ રહેશે. મયુર.
જી બિલકુલ, ભૂપેન્દ્ર પટેલ રાજ્યના મુખ્યમંત્રી છે. હાલ એમની બીજી ટર્મ એ ચાલી રહેલી છે અને બેદાગ ચહેરો છે, કડવા પાટીદાર સમાજની અંદરથી આવે છે અને વડાપ્રધાન તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપનું જે શીર્ષ નેતૃત્વ છે તે તેમના પ્રિય પણ છે. એટલે જે રીતે આ મૃદુ અને મક્કમ રીતે આ સરકાર ચલાવી રહેલા છે તો કોઈ વિવાદની અંદર સપડાયેલા નથી અને તે તેમની અધ્યક્ષતાની અંદર જ આ જે છે તે હવે મંત્રીમંડળનું વિસ્તરણ એ થવા જઈ રહેલું છે. એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે ચોક્કસ એમને જે આ એમની જે બીજી ઇનિંગ છે એની અંદર પહેલાંની અંદર જે પોર્ટફોલિયો મળેલા હતા તે પોર્ટફોલિયોનો ભારણ તે થોડું ઓછું થશે અને જે હેવી પોર્ટફોલિયો તેમની પાસે તમામ હતા તે બીજા મંત્રીઓને મળી શકે છે. પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ આવતીકાલે તેમનું જે મંત્રીમંડળ છે તેના વિસ્તરણના જે શપથ છે તે લેવડાવશે. બીજું નામ આપણે જે છે તે ઋષિકેશ પટેલ. ઋષિકેશ પટેલ રાજ્ય સરકારની અંદર હાલ તમે જે રીતે જુઓ છો તો સંકટમોચકની ભૂમિકા એ ભજવતા હોય છે. ઋષિકેશ પટેલ મહેસાણાથી, વિસનગરથી આવે છે અને કડવા પાટીદાર સમાજની અંદરથી આવે છે અને હાલ રાજ્ય સરકારનો મોટો ચહેરો એ ઋષિકેશ પટેલ છે, પ્રવક્તા મંત્રી પણ છે. ત્રીજું નામ જો લઈએ તો આપણે કુંવરજી બાવળિયા. કુંવરજી બાવળિયા કોળી સમાજનો દિગ્ગજ ચહેરો, એક સમયે કોંગ્રેસ પાર્ટીનો મોટો ચહેરો હતો, પરંતુ ત્યારબાદ તે ભારતીય જનતા પાર્ટીની અંદર સામેલ થઈ ગયેલા અને ત્યારબાદ તે વિજય રૂપાણી સરકારની અંદર અને ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર તેઓ મંત્રી તરીકેની જવાબદારી નિભાવે છે.
રાજકોટ ગ્રામ્ય વિસ્તાર જસદણ વિધાનસભાથી આવે છે, એટલે કોળી સમાજનો એક મોટો ચહેરો સૌરાષ્ટ્રનો છે અને તે પણ યથાવત રહેશે. તે જ રીતે જો વાત કરીએ તો હર્ષ સંઘવી, હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે, યુવા નેતા છે, ડાયનામિક લીડરશીપ છે અને કેન્દ્રીય જે શીર્ષ નેતૃત્વ છે તેમને પણ આ ચહેરો જે છે તે ગમે છે. લાંબી રેસનો ઘોડો હર્ષ સંઘવીને માનવામાં આવે છે અને તે પણ રિપીટ થાય, તેમનું પ્રમોશન થાય તો પણ શક્યતાઓ તેવી લાગી રહેલી છે કે તેમનું પ્રમોશન થાય અને કેબિનેટની અંદર પણ તેમને કોઈ મોટી જવાબદારી મળે તો નવાઈ નહીં. તે જ રીતે જો વાત કરીએ તો કનુભાઈ દેસાઈ, કનુભાઈ દેસાઈ જે આવે છે દક્ષિણ ગુજરાતની અંદરથી આવે છે, વાપી જે વિધાનસભા બેઠક છે ત્યાંથી તેઓ આવે છે. અનાવિલ બ્રાહ્મણ છે, નાણામંત્રી છે અને હાલ સરકારની અંદર ઓમ જોવા જઈએ તો નંબર ટુની તેમની પોઝિશન છે. તે જ રીતે જીગર હું તમને કહું, છઠ્ઠું એક નામ એની અંદર આપણે એડ કરીએ તે છે પ્રફુલભાઈ પાનસરિયા.
હમ બિલકુલ, શિક્ષણ મંત્રી. અને જે રીતે પ્રફુલભાઈનું નામ પણ એટલા માટે કારણ કે નિર્વિવાદ અને જ્યારે ડેમેજ કંટ્રોલની વાત આવે ત્યારે પ્રફુલભાઈ પાનસેરિયા એ અત્યારે શિક્ષણ વિભાગની અંદર સારી એવી જવાબદારી નિભાવે છે, કારણ કે કેટલા એવા કિસ્સા આવ્યા. તમે જુઓ કે ભરતીને લઈને જ્યારથી ભૂપેન્દ્ર પટેલ સરકારમાં આવી, કારણ કે અગાઉની ભરતી ત્યાર પછીના ફેક્ટર અને એ સમય દરમિયાન જેટલી પણ ઘટનાઓ થઈ એની અંદર પ્રફુલ પાનસેરિયા જે હતા એમણે ડેમેજ કંટ્રોલ કરવામાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવી. એટલે મયુર, પ્રફુલ પાનસેરિયા પણ મને લાગે છે કે કાયમ રહેશે.
જી બિલકુલ, પ્રફુલ પાનસરિયા જે છે તેમનું પ્રમોશન થશે અને તે કેબિનેટની અંદર જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જે રીતે શિક્ષણ વિભાગ તેમને સંભાળેલો છે, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ જે રીતે સંભાળેલું છે અને પોતાની જે રીતની રુચિ તેની અંદર તે દાખવી રહેલા છે, તો ચોક્કસ પ્રફુલ પાનસરિયા જે છે તેમનું પ્રમોશન થાય અને કેબિનેટની અંદર પણ તેમને શિક્ષણ વિભાગ એ મળી શકે છે. હાલ તેમની પાસે જે છે તે લોઅર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે, પરંતુ જો તે હવે કેબિનેટની અંદર જાય તો કેબિનેટની અંદર તેમની પાસે હાયર એજ્યુકેશન અને લોઅર એજ્યુકેશન આ બંનેના પોર્ટફોલિયો તેમને મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. સુરતનો આ લેવા પાટીદાર સમાજનો દમદાર ચહેરો છે અને સુરતથી આ જે ચહેરો છે એ હવે કેબિનેટ મંત્રી તરીકે ઇન થઈ રહેલો છે. એટલે સુરતની અંદરથી તેમનું સૌરાષ્ટ્ર કનેક્શન જો વાત કરીએ તો તે અમરેલી સાથે કનેક્ટેડ છે. એટલે અમરેલી, ભાવનગર અને જુનાગઢ આ જે જિલ્લાઓ છે તેનું સુરતની અંદર સીધું કનેક્શન હોય છે. પાટીદાર સમાજ જે છે તે સુરતની અંદર જે વેપારની અંદર ફેલાયેલો છે તો તેનું મૂળ વતન એ સૌરાષ્ટ્ર હોય છે, તો તેમનું પણ અમરેલી કનેક્શન એ છે અને અમરેલીના મૂળ વતની છે. સુરતની અંદર તેઓ ચૂંટાઈને આવે છે અને હવે કેબિનેટ મંત્રી બનવા જઈ રહેલા છે.
બિલકુલ, એટલે કે બીજા પણ કેટલાક નામો છે અને આ નામો એવા છે કે જેમનું આ મંત્રીમંડળમાં ઇન થઈ શકે છે, એટલે એ નામો પણ એની વિસ્તારથી ચર્ચા કરીશું. પણ મયુર, આખા ઘટનાક્રમની અંદર તમે જુઓ કે સત્તરમી તારીખ, એટલા માટે આ સમાચાર આપણે સૌથી પહેલા દર્શાવ્યા સત્તરમી તારીખ, અને આપણે એ પણ કહ્યું હતું કે રાજભવનની અંદર આ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, મહાત્મા મંદિરની અંદર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. બીજું કે આજે રાત સુધીમાં કયા પ્રકારના હેપનિંગ આપણને જોવા મળી શકે? જે મંત્રીઓના નામ નક્કી થયા છે, શું તેમને આજે મોડી રાત સુધીમાં કોઈ મેસેજ કન્વે કરવામાં આવશે કે પછી વહેલી સવારે જ્યારે સાડા અગિયાર વાગે કાર્યક્રમ છે એ પહેલા કોઈ સંદેશ આપવામાં આવે?
પહેલાં તો જીગર, જે મંત્રીમંડળનું વિસ્તરણ છે તો એ પહેલાં જે મંત્રીઓ છે એમના રાજીનામા લેવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે.
હમ હમ
અને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બપોરે ત્રણ વાગે મુખ્યમંત્રી નિવાસ સ્થાને બેઠક બોલાવેલી છે. હાલની જે તેમની સત્તર મંત્રીઓની જે કેબિનેટ છે તેમને તેમના તમામ જે મંત્રીઓ છે તેમને બોલાવવામાં આવેલા છે. સુનિલ બંસલ જેઓ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રભારી છે તે પણ આવી ગયેલા છે. એવી પણ માહિતી મળે છે કે ભૂપેન્દ્ર યાદવ જેઓ પૂર્વ પ્રભાવી પ્રભારી રહેલા છે અને ગુજરાતને ખૂબ સારી રીતે જાણે છે, તો ભૂપેન્દ્ર યાદવ પણ આવી જશે અને આ તમામ જે મંત્રીઓ છે તેમને રાજીનામા આપવાની સૂચના જે છે તે આપવામાં આવશે. એટલે ત્રણ વાગે આ પ્રક્રિયા જે છે તે ચાલુ થશે અને આ તમામ મંત્રીઓ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાય તમામ મંત્રીઓ છે તેમનું રાજીનામું લઈ લેવામાં આવશે.
બિલકુલ
આવતીકાલે મહાત્મા મંદિરની અંદર અગિયાર ત્રીસ કલાકે ફરી તમામ જે નવા ચહેરાઓ, જૂના ચહેરાઓ જે છે તેમને શપથવિધિ થશે.
બિલકુલ બિલકુલ, પણ લોકોને રસ એ વાતનો હશે કે તેમની જ્ઞાતિમાંથી કોણ મંત્રી બને છે, કારણ કે અત્યારના જે તમે બે નામ અમે આપને બતાવે, એક તો ભૂપેન્દ્ર પટેલનું, કડવા પટેલ છે પોતે, ઋષિકેશ પટેલ મહેસાણાથી આવે છે એ પણ કડવા પટેલ છે, અને કાંતિભાઈ અમૃતિયા. એક ફેક્ટર આ કદાચ ડાર્ક હોર્સની આપણે વાત કરતા હતા, કદાચ એની અંદર અમૃતિયા સૌરાષ્ટ્રની અંદર ચર્ચાનું નામ છે, પણ કદાચ એ બની પણ ન શકે. પણ હવે કડવા પટેલની આપણે વાત કરી મયુર, લેઉવા પટેલની ખાસ વાત કરવી છે. લેઉવા પટેલનું વજૂદ અને ખાસ કરી આપણે છેલ્લા કેટલા દિવસથી જે ચર્ચા કરી રહ્યા છે કે લેઉવા પટેલની અંદર કયો ચહેરો હોઈ શકે. સૌથી પહેલું નામ જીતુભાઈ વાઘાણીનું આપે કહ્યું છે કે જીતુભાઈ વાઘાણી ભાવનગરથી જે સક્રિય એક ભાજપના ધારાસભ્ય. બીજું નામ પ્રફુલ પાનસેરિયા, જે આપે કહ્યું કે મને લાગતું નથી કે એમની પત્તું કપાય, પ્રફુલ પાનસેરિયા ફિક્સ રહેશે આ મંત્રીમંડળની અંદર, એટલે કે નવા મંત્રીમંડળની અંદર. ત્રીજું નામ આપે લખ્યું છે વિપુલ પટેલ. આ એક નામ તમે આપે જે કડવા લેઉવા પટેલની વાત કરી રહ્યા છે એની અંદર વિપુલ પટેલનું એક નામ આપે એડ કર્યું છે.
બીજું કૌશિક પટેલ, ચોથું નામ કૌશિકભાઈનું નામ છે. કૌશિક પટેલને કેવી રીતે અહીં તક મળે છે એ પણ અહીં જોવું રહ્યું. અને પાંચમું નામ છે મહેશ કસવાલા. આ એક ડાર્ક હોર્સ અને એ નામ સૌથી અત્યારે ચર્ચાનું છે ને મહેશ કસવાલાને શું આ મંત્રીમંડળની અંદર સ્થાન મળશે કે નહીં એ પણ મયુર ચર્ચા છે. આ પાંચ નામ, આ પાંચ નામમાંથી કયા એ ધારાસભ્યો છે જેમને નવા મંત્રીમંડળની અંદર સ્થાન મળી શકે? મયુર
આની અંદર જીગર છઠ્ઠું નામ પણ આપણે એક એડ કરી દઈએ, જે જયેશ રાદડિયા રાજકોટથી છે અને મોટો ચહેરો એ લેવા પટેલનો માનવામાં આવે છે.
જી. હમ હમ
આ જે છ નામ છે તેની અંદર જો ફાઇનલ નામ ગણીએ તો પ્રફુલ્લ પાનસરિયા એ ઇન થઈ ગયેલા છે.
બિલકુલ. હમ
જયેશ રાદડિયા અને જીતુ વાઘાણી આ બંને કેબિનેટ મંત્રીઓ રહેલા છે. દમદાર તેમનું નેતૃત્વ છે. જીતુ વાઘાણી પ્રદેશ અધ્યક્ષ રહેલા હતા, જ્યારે જયેશ રાદડિયાને તેમની જે રાજનીતિ છે તેમના પિતાશ્રીથી સીધી વારસામાં મળેલી.
બિલકુલ.
એટલે વિઠ્ઠલ રાદડિયાનો દબદબો જે છે તે પોરબંદર, જુનાગઢ, અમરેલી અને રાજકોટ આ એટલા જે જિલ્લા છે એની અંદર તેમનો દબદબો રહેલો હતો.
હમ
એટલે જયેશ રાદડિયા પણ નરેન્દ્ર મોદીની કેબિનેટની અંદર એ મંત્રી રહેલા છે.
બિલકુલ
તો આ બંનેમાંથી કોઈ એક ચહેરો જે છે તેને કેબિનેટની અંદર સ્થાન મળી શકે છે.
બિલકુલ. એટલે આ બે ચહેરામાંથી મયુર એ એક નામ તો જે હશે કે જે નવા મંત્રીમંડળની અંદર તેમનું સ્થાન થશે.
આ બે.
મયુર.
બીજી જો વાત કરીએ તો કૌશિક પટેલ અને મહેશ કસવાલા, આ બે નામ જે છે આ બંને લેવા પટેલના ચહેરાઓ છે, અમરેલી જિલ્લાથી આવે છે અને આ બે નામમાંથી કોઈ એક નામ જે છે તે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લઈ શકે છે.
બિલકુલ. હમ બિલકુલ. એટલે કે બંને ચહેરા જે કૌશિક વેકરિયા એટલા માટે કારણ કે અમરેલીની અંદર જ્યારે અમરેલી રાજનીતિનું એપી સેન્ટર કહેવાય છે અને અમરેલીની અંદર જ્યારે જ્યારે પણ કોઈ ઘટના બને ત્યારે ચોક્કસ અમરેલીના રાજકારણની ચર્ચા થતી હોય છે. સહકારી ક્ષેત્રે ખૂબ મોટું વર્ચસ્વ એ જિલ્લામાંથી આપણને મળતું રહ્યું છે. પણ મયુર કહે છે કે કૌશિક પટેલ અથવા તો મહેશ કસવાલા બંનેમાંથી એક નામ હોઈ શકે છે. મયુર.
જી બિલકુલ, તે જ રીતે જો જોઈએ તો મધ્ય ગુજરાતની અંદરથી પણ આ વખતે જે નામ છે લેવા પટેલના એ લઈ શકાય છે અને તેની અંદર વિપુલ પટેલ જે છે એ ડાર્ક હોર્સ માની શકાય છે.
હમ હમ હમ
વિપુલ પટેલ ધારાસભ્ય તરીકે તે તેમની આ બીજી અથવા તો ત્રીજી ટર્મ છે અને નરેન્દ્ર મોદી જે છે તેમના પણ એ વિશ્વાસુ માનવામાં આવે છે. તેમને સારી રીતે તેમનો પરિચય છે, કેન્દ્રીય ગૃહમંત્રી સાથે સારી રીતનો પરિચય છે. તે ઉપરાંત ત્રી બીજું એક નામ એની અંદર જો આપણે જોઈએ મધ્ય ગુજરાતમાં તો પંકજ દેસાઈ, પંકજ દેસાઈ પણ ડાર્ક હોર્સ હોઈ શકે.
હમ
આ બે નામમાંથી એક નામ એ એ મધ્ય ગુજરાતની અંદરથી રાજ્ય કક્ષાના મંત્રી તરીકે આવી શકે છે.
મધ્ય ગુજરાતમાંથી. બિલકુલ. હવે ઓબીસીની ચર્ચા થઈ રહી છે. ઓબીસીની અંદરથી કોણ હશે? કારણ કે ઓબીસીની અંદરથી તમને પહેલા જ વિશ્વકર્માના રૂપમાં એક પ્રદેશ અધ્યક્ષ મળ્યા છે, એટલે હવે હીરાભાઈ સોલંકીનું નામ એક મયુર ખૂબ ચર્ચામાં છે. હીરાભાઈ સોલંકી અત્યારે ચર્ચામાં છે અને હીરાભાઈ સોલંકીનું કામ એમના વિસ્તારમાં બોલતું રહ્યું છે અને સતત એ વિસ્તારથી ચૂંટાતા આવ્યા છે. બીજું નામ છે કુંવરજીભાઈ બાવળિયા. હવે કુંવરજીભાઈ બાવળિયાને કેવી રીતે અહીં સ્થાન આપે કે હું અગાઉ આપણે વાત કરી. અને ત્રીજું એક નામ છે ઓબીસીમાંથી આવે છે ભગવાનજી કરગઠિયા, જેમનું નામ પણ અત્યારે ચર્ચાની અંદર છે. એટલે કે ભગવાનભાઈ ને કેવી રીતે સ્થાન મળે છે એ પણ, કારણ કે તમે જુઓ હીરાભાઈ સોલંકી અમરેલી, આ તરફ રાજકોટની અંદર કુંવરજીભાઈ બાવળિયા અને જુનાગઢ અને વિસાવદર જે ફેક્ટર છે એની અંદર ભગવાનજીભાઈ કરગઠિયાનું નામ એટલા માટે કારણ કે તમે વિસાવદરની ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાનું જે ફેક્ટર હતું એને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવા માટે પણ એ વિસ્તારમાંથી નામો ચર્ચાઈ રહ્યા છે. મયુર, આ ત્રણ નામ અને ઓબીસીનું વર્ચસ્વ, કારણ કે ઓબીસીની વસ્તી અને ઓબીસીના વોટર એ ખૂબ ઇલેક્શનની અંદર ખૂબ મહત્વપૂર્ણ રહેતા હોય છે.
જી બિલકુલ જીગર, આ ઓબીસીની અંદર કોળી જ્ઞાતિના આ નામ છે ને આની અંદર હીરાભાઈ સોલંકી અથવા તો પરસોત્તમ સોલંકી, આ બેમાંથી એક નામ જે છે તે ફાઇનલ થશે. એટલે પરસોત્તમ સોલંકી તેમના મોટાભાઈ છે, ભાવનગરથી તેઓ હાલ રાજ્ય સરકારની અંદર મંત્રી છે.
બિલકુલ.
હીરાભાઈ સોલંકી અમરેલીની જાફરાબાદ વિધાનસભા બેઠકથી ધારાસભ્ય છે. તે જ રીતે કુંવરજી બાવળિયા, કુંવરજી બાવળિયા અત્યારે કેબિનેટ મંત્રી છે અને તેનું લગભગ એ નિશ્ચિત માનવામાં આવે છે કે તે એ આ સરકારની અંદર ઇન થાય છે. એટલે રાજકોટ ગ્રામ્ય જસદણ વિધાનસભા બેઠકથી તેઓ આવે છે.
હમ
એટલે જો જયેશ રાદડિયા આને સ્થાન ન મળે તો રાજકોટ ગ્રામ્યની અંદરથી કુંવરજી બાવળિયા જે છે એ ઇન થઈ જાય, એટલે વિસ્તારનું સમીકરણ પણ સચવાઈ જાય અને જ્ઞાતિગત સમીકરણ પણ સચવાઈ જાય. તે જ રીતે ભગવાનજી કરગઠિયા જે છે એ માંગરોળ વિધાનસભા બેઠકથી આવે છે અને કોળી સમાજનો ત્યાંનો સારો ચહેરો માનવામાં આવે છે.
હમ
હું તમને યાદ દેવડાવું કે બે હજાર સત્તરની જે ચૂંટણી થઈ હતી તો બે હજાર સત્તરની ચૂંટણીની અંદર સમ ખાવા પૂરતી એક બેઠક એ ભારતીય જનતા પાર્ટીને જુનાગઢ અને ગીર સોમનાથ અને અમરેલીની અંદર જે મળેલી હતી તે કેશોદ બેઠક મળેલી હતી અને દેવા માલમ ત્યાંથી ધારાસભ્ય બનેલા હતા અને એ સમયની વિજય રૂપાણી સરકારની અંદર દેવા માલમને મંત્રી બનાવવામાં આવેલા હતા.
બિલકુલ. બિલકુલ.
એટલે ભગવાનજી કરગઠિયાની સાથે સાથે દેવા માલમ પણ હજુ પણ ધારાસભ્ય છે, તો તે પણ આની અંદર દાવેદારી નોંધાવી શકે છે અને ભગવાનજી કરગઠિયા અથવા તો દેવા માલમ બેમાંથી એકને મંત્રીપદ મળી શકે છે.
હમ બિલકુલ. બીજા ત્રણ નામ અહીં દર્શકોને આપણે બતાવવા જોઈએ, કારણ કે એ નામ પણ ચર્ચામાં છે. એક છે ત્રિકમભાઈ છાંગાનું નામ છે. ત્રિકમભાઈ છાંગાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે.
જ્યારથી આપણે ચર્ચા કરતા આવ્યા છે. ત્રિકમભાઈ છાંગાનું નામ, બીજું એક નામ છે એ છે ઉદય કાનગડ. ઉદય કાનગડનું નામ પણ અત્યારે ચર્ચાઈ રહ્યું છે અને એમને પણ આ જે નવા મંત્રીમંડળની અંદર ઉદયભાઈનો ઉદય થાય તેવી શક્યતાઓ છે. અને આ તરફ ઉત્તર ગુજરાતમાં આપણે જઈએ તો પ્રવીણભાઈ માળી, યુવા ચહેરો અને સતત એક્ટિવ રહેતા વ્યક્તિ, અને પાલનપુર અને ખાસ કરીને બનાસકાંઠાને જેટલો વિસ્તાર છે એ વિસ્તારની અંદર પ્રવીણ માળીનું નામ પણ બોલાય છે. મયુર, આ ત્રણ નામને કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
જી બિલકુલ, કોઈ પણ સરકાર હોય તો તેની અંદર હરેક જ્ઞાતિનું પ્રતિનિધિત્વ એ જરૂરી છે અને તેની અંદર સૌથી વધુ ઓબીસી જ્ઞાતિ જે છે તો ઓબીસીની પહેલાં મોટી જ્ઞાતિ તો સૌરાષ્ટ્રની અંદર કોળી સમાજ એ સૌથી મોટો છે.
હમ
ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ઓબીસીની એના પછીની જે નાની જ્ઞાતિ તો આહિર સમાજની અંદરથી ત્રિકમભાઈ છાંગા અને ઉદય કાનગઢ, આ બંને આહિર સમાજની અંદરથી આવે છે.
બિલકુલ.
વિજય રૂપાણી સરકારની અંદર કે એ પહેલાં નરેન્દ્ર મોદી અથવા તો આનંદીબેન પટેલની સરકારની અંદર જે આહિરનું જે નેતૃત્વ હતું કા જામનગરથી આવતું અથવા તો કચ્છથી આવતું, એટલે ત્રિકમ છાંગા જે છે તે કચ્છથી આવે છે અને ઉદય કાનગઢ જે છે તે રાજકોટથી આવે છે, રાજકોટ શહેરથી આવે છે.
હમ
હાલ રાજકોટ શહેરની અંદર ભાનુબેન બાબરિયા એ મંત્રી છે. જો ભાનુબેન બાબરિયા ડ્રોપ થઈ જાય છે તો રાજકોટ શહેરની અંદર પણ ચાર બેઠકો છે, તો તેનું પ્રતિનિધિત્વ એ ખૂબ જરૂરી છે અને તેની અંદર ઉદય કાનગઢ જે છે એ ડાર્ક હોર્સ સાબિત થઈ શકે છે.
બિલકુલ ફિટ મેસેજ.
તે જ રીતે કચ્છની અંદરથી પણ પ્રતિનિધિત્વ જરૂરી છે અને તેની અંદર ત્રિકમ છાંગા જે છે ખૂબ સોબર ચહેરો, શિક્ષક હતા વ્યવસાયે અને ત્યારબાદ રાજનીતિની અંદર આવેલા, તો આ સોબર ચહેરો જે છે તે ઇન થઈ એવી શક્યતાઓ લાગી રહેલ છે.
હમ
તે જ રીતે વાત કરીએ તો પ્રવીણ માળી, આ માળી કમ્યુનિટી ઓબીસીની અંદર નાની જ્ઞાતિ છે અને આ નાની જ્ઞાતિને પણ હવે ભારતીય જનતા પાર્ટી ખૂબ ઓબીસીની અંદર જે છે એટલે આપણે એમ કહીએ ઝીણું કાતે છે, તો આ જે રાજનીતિનું ઝીણું કાતવાનું કામ જે છે એ ભારતીય જનતા પાર્ટી કરે છે ને એની અંદર પ્રવીણ માળી જે છે ડીસાના ધારાસભ્ય છે, યુવા છે, ઉદ્યોગપતિ પણ છે અને વિસ્તારની અંદર સારું પ્રભુત્વ ધરાવે છે, તો આ નાની જ્ઞાતિની અંદર પ્રવીણ માળી જે છે ડાર્ક હોર્સ સાબિત થઈ શકે છે.
હમ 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 બિલકુલ, એટલે કદાચ પ્રવીણભાઈ માળીએ હાર તૈયાર કરી રાખ્યો છે મયુર, કારણ કે તેમને પહેરવાનો છે મંત્રીપદનો. પણ દલિતની આપણે ચર્ચા કરીએ, દલિતમાં કોણ હોઈ શકે અને એ ચહેરાઓની અંદર કોનું નામ સૌથી પહેલા આવે તો મનીષાબેન વકીલ, એમનું નામ એક ચર્ચાની અંદર છે. બીજું એક નામ આવે દર્શના વાઘેલા, આ ગઈકાલે પણ આપણે વાત કરતા હતા આ નામની, એ દર્શનાબેન વાઘેલાનું નામ પણ છે. ત્રીજું નામ છે ડૉક્ટર વાજા, એમનું પ્રદ્યુમન વાજાનું નામ છે, એમનું પણ ચર્ચાઈ રહ્યું છે નામ દલિત નેતા તરીકે.
પ્રદ્યુમન વાજા,
અને ચોથું નામ છે માલતી મહેશ્વરી, માલતીબેન મહેશ્વરીનું નામ પણ છે.
માલતી મહેશ્વર.
અને આ એની અંદર આ ચહેરાઓ છે. હવે મયુર, સવાલ એ થાય કે જ્યારે સ્ત્રી મહિલાઓની આપણે વાત કરીએ, એની અંદર ત્રણ નામ આપે દલિતની અંદર એડ કર્યા છે. શું લાગે છે મહિલાઓનું જ્યાં સુધી વજૂદ છે અને ભૂપેન્દ્ર પટેલનું અત્યારનું વર્તમાન મંત્રીમંડળ કે જેની અંદર પચીસ જેટલા છે અને આ વખતનું જમ્બો મંત્રીમંડળ છે, મહિલાઓનું વજૂદ આ મંત્રીમંડળમાં કેટલું હોઈ શકે અને આ જે ત્રણ નામ છે એની અંદરથી કોને વધારે ચાન્સ?
જી બિલકુલ, હાલનું જે મંત્રીમંડળ છે સત્તર, ભૂપેન્દ્ર પટેલ સાથે સત્તર લોકોનું છે. હવે જમ્બો મંત્રીમંડળ એ બનવા જઈ રહેલું છે, તો તેની અંદર જે છે મનીષા વકીલ એ પ્રબળ દાવેદાર છે, વડોદરાથી આવે છે.
હમ બિલકુલ.
જ્યારે ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકાર બનેલી હતી ત્યારે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમને કામગીરી કરેલી છે, એટલે રાજ્ય સરકારનો તેમને અનુભવ પૂરતો થઈ ગયેલો છે, એટલે હવે તેમને પ્રમોશન મળી શકે છે અને તે કેબિનેટ મંત્રી બની શકે એમ છે.
હમ
તે જ રીતે બીજો સારું નામ જે છે તે અસારવા વિધાનસભા અમદાવાદની છે, તેની અંદરથી ચૂંટાઈને આવેલા છે દર્શનાબેન વાઘેલા.
મધ્ય gujarat. હમ
દર્શનાબેન વાઘેલાની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર પણ રહેલા છે, કાઉન્સિલર પણ રહેલા છે, જુદા જુદા બોર્ડ નિગમની અંદર પણ કામગીરી કરેલી છે અને આનંદીબેન પટેલની ખૂબ નજીકના તે માનવામાં આવે છે, તો તેમને પણ સ્થાન મળી શકે છે.
હમ
તે જ રીતે જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લાની કોડીનાર વિધાનસભા બેઠકથી ડૉક્ટર પ્રદ્યુમન વાજા, આ સંઘનું નામ છે.
હમ
એવું કહેવામાં આવે છે કે સંઘે જ આ ડૉક્ટર પ્રદ્યુમન વાજા એ સંઘ સાથે જોડાયેલા હતા અને પછી ભારતીય જનતા પાર્ટીની અંદર તેઓ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પણ બનેલા અને ત્યારબાદ બે હજાર બાવીસની આ ચૂંટણી છે એની અંદર તેઓ ધારાસભ્ય પણ બનેલા, એટલે આ પણ એક ડાર્ક હોર્સ હોઈ શકે છે.
હમ
તે જ રીતે જો વાત કરવામાં આવે તો માલતી મહેશ્વરી ગાંધીધામ વિધાનસભા બેઠકથી કચ્છની અંદરથી આવે છે. માલતી મહેશ્વરીના પિતાશ્રી પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા અને સારું તેમનો દબદબો હતો, એટલે ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય જે નેતૃત્વ છે, નરેન્દ્રભાઈ હોય, અમિતભાઈ હોય, તો તેમના પરિવારથી ખૂબ સારી રીતે પરિચિત છે, તો તે પણ હોઈ શકે.
હમ હમ
પરંતુ જો માલતી મહેશ્વરી કચ્છની અંદરથી ઇન થાય તો ત્રિકમ છાંગા જે છે તે ડ્રોપ થઈ શકે છે, એટલે આ જે નામ છે એની અંદરથી કોઈ બે લોકો આવશે.
હમ બિલકુલ બિલકુલ. આદિવાસી, સમયનો અભાવ છે, આદિવાસી અને ઠાકોરની આપણે ફટાફટ વાત કરી લઈએ, કારણ કે એની અંદર નરેશ પટેલ જે નવસારીથી આવે છે, નરેશ પટેલનું એક નામ ચર્ચાની અંદર છે. આ તરફ જીતુ ચૌધરી, જીતુભાઈ ચૌધરીનું નામ પણ આ આ રેસની અંદર આગળ ચડી રહ્યું છે, કારણ કે એ પણ એક આદિવાસી ચહેરો. આ તરફ પીસી બરંડા, એ નામ પણ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. પીસી બરંડાને તક મળે તેવી શક્યતાઓ છે, અરવલ્લીથી આવે છે. અને બીજા છે જયરામ ગામિત, આ એમનું નામ પણ અત્યારે ચર્ચાની અંદર છે. આ એ ચહેરાઓ છે જેમની અત્યારે નવા મંત્રીમંડળની અંદર શક્યતાઓ જોવાઈ રહી છે. બાકી હવે સવર્ણ જ્ઞાતિની વાત કરી લઈએ.
કનુભાઈ દેસાઈની આપણે અગાઉ જ વાત કરી. અમિત ઠાકર એક વેજલપુરથી જે ધારાસભ્ય છે, એમને બ્રાહ્મણ ચહેરો અને એમને કદાચ તક મળે તેવી પણ શક્યતાઓ મયુર સેવાઈ રહી છે. અને હર્ષભાઈ સંઘવી તો કાયમ છે જ, એટલે એની ચિંતા છે નહીં. હવે ઠાકોરની આપણે વાત કરી લઈએ. આ વિસ્તારથી મયુર એક મિનિટની અંદર આ થોડું સમજાઈ લો, પછી આપણે ઠાકોરની વાત કરીએ.
નરેશ પટેલ જે છે નવસારીથી આવે છે. નરેશ પટેલ આ પહેલાં કેબિનેટ મંત્રી પણ રહી ચૂકેલા છે. તે જ રીતે જીતુ ચૌધરી એ વલસાડથી આવે છે, આ પહેલાં રાજ્ય કક્ષાના મંત્રી પણ રહી ચૂકેલા છે. પીસી બરંડા આઈપીએસ અધિકારી હતા, ત્યારબાદ રિટાયર્ડ થયા અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી અને ધારાસભ્ય બનેલા છે. અને જયરામ ગામિત દક્ષિણ ગુજરાતથી આવે છે, સારો ચહેરો છે. આ જે ચાર નામ છે તેની અંદરથી બે નામ એ આવી શકે છે.
બિલકુલ આ ચારમાંથી બે આવશે. ક્ષત્રિયમાં કોણ હોઈ શકે? ક્ષત્રિય જે એક મોટી જ્ઞાતિ અને એની અંદરથી સૌથી પહેલા નામ ચૈતન્યસિંહ ઝાલા, એમનું એક નામ અત્યારે આવી રહ્યું છે. ચૈતન્યસિંહ ઝાલાનું નામ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. બીજું નામ આવે રીવાબા જાડેજા, એ પણ એક મોટો ચહેરો જામનગર અને એમનું ખાસ એક સ્ટારડમ છે, એટલે કે રીવાબાનું નામ પણ આ રેસની અંદર અત્યારે ચાલી રહ્યું છે. ત્રીજું નામ બળવંતસિંહ રાજપૂત, એ પણ અત્યારે સક્રિય રીતે છે અને થોડી દિવસ પહેલાં જ મુખ્યમંત્રીએ જાહેર કાર્યક્રમમાં કહ્યું હતું કે બળવંતસિંહ હવે યુવાન થઈ રહ્યા છે, કારણ કે તેમની બાયપાસ સર્જરી કરાવી છે, એટલે હવે બળવંતસિંહને તક મળે છે કે નહીં એ ખ્યાલ નહીં. હવે સી કે રાઉલજી એક નામ છે. આ આ ચાર નામ ક્ષત્રિયમાંથી મયુર આવી રહ્યા છે. આપ શું કહેશો?
જી બિલકુલ, ક્ષત્રિયની અંદર જો ભારતીય જનતા પાર્ટી નવો પ્રયોગ કરવા માગતી હોય અને એક સેકન્ડ જનરેશનને પોતાની જે લીડરશીપ છે એ ટ્રાન્સફર કરવા માગતી હોય, હાલ તમે જે રીતે જુઓ છો તો એક સેકન્ડ જનરેશન છે એમને ભારતીય જનતા પાર્ટી એ લીડરશીપ ટ્રાન્સફર કરી રહેલી છે.
બિલકુલ
તો તેની અંદર ચૈતન્યસિંહ ઝાલા મધ્ય ગુજરાતની અંદરથી આવે છે, વડોદરા ગ્રામ્યમાંથી આવે છે અને ક્ષત્રિય સમાજનો ભારતીય જનતા પાર્ટીનો સારો ચહેરો માનવામાં આવે તો તે ઇન થઈ શકે છે.
બિલકુલ
તે જ રીતે રીવાબા જાડેજા જામનગરથી આવે છે. ક્ષત્રિય સમાજની અંદર જે સામાજિક સંગઠનો છે એમાં ખૂબ સક્રિય છે, સ્ટારડમ પણ છે, યુવા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પણ પસંદ આવતો ચહેરો છે, તો તે પણ હોઈ શકે છે. બળવંતસિંહ રાજપૂત તેમના જે કાર્યકાળ છે તેની અંદર તેમના વિરુદ્ધ કોઈ ફરિયાદ એ પ્રકારની નથી આવેલી, તો તે પણ હોઈ શકે છે.
બિલકુલ
અને સી કે રાહુલજી સી કે રાહુલજી જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયેલા હતા ત્યારથી તેઓ મંત્રીપદ ઈચ્છી રહેલા છે, તો હવે છેલ્લી વખત તેમની ઉંમર પણ થયેલી છે તો તેમને ઇન કરી શકે છે.
હમ બિલકુલ. હવે ઉત્તર ગુજરાતમાં ખાલી પ્રવીણ માળીનું નામ અત્યાર સુધી આપે જોયું, પણ હવે ઠાકોરની અંદર જે નામો ચર્ચાની અંદર છે ઠાકોર, કારણ કે સૌથી પહેલા આની અંદર તમે અલ્પેશ ઠાકોરનું નામ લઈ શકો. અલ્પેશ ઠાકોરનું નામ સૌથી વધારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. અલ્પેશ ઠાકોર એક ચહેરો, અલ્પેશ ઠાકોરનું નામ અત્યારે આ મંત્રીમંડળની અંદર ચર્ચા રહ્યું છે. બીજું નામ છે સ્વરૂપજી ઠાકોર, બનાસકાંઠા, અને એ ત્યાંની રાજનીતિમાં ખૂબ જ સક્રિય. ત્રીજું નામ આવે દેવુસિંહ પટેલ એમનું એક નામ છે અને આ જે લવિંગજી ઠાકોરનું નામ પણ અત્યારે અત્યારે ચર્ચાની અંદર છે. એટલે કે આ જે લવિંગજી ઠાકોર છે એ પણ અત્યારે ચર્ચામાં અત્યારે લાગી રહ્યા છે અને આ તરફ ઠાકોરની અંદર આ ત્રણ નામોની ચર્ચા છે. મયુર, શું લાગી રહ્યું છે ઉત્તર ગુજરાતના જ્યાં સુધી મંત્રીમંડળમાં વજૂદની સ્થાન છે ત્યાં કોને કોને સ્થાન મળી શકે? પ્રવીણ માળીનું આપે નામ કહ્યું, હવે અલ્પેશ ઠાકોર, સ્વરૂપજી ઠાકોર કે લવિંગજી?
ઓબીસી એની અંદર જો ઉત્તર ગુજરાતની અંદર કોઈ મોટી જ્ઞાતિ હોય તો તે ઠાકોર જ્ઞાતિ છે ને ઠાકોર સમાજની અંદરથી પણ જે પ્રતિનિધિત્વની એ વાત કરવામાં આવે તો તેની અંદર પણ એક કેબિનેટ હોય અને એક રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની પસંદગી કરવામાં આવતી હોય.
હમ હમ હમ
તો અલ્પેશ ઠાકોર એ પ્રબળ નામ છે, મોટું નામ છે, ભારતીય જનતા પાર્ટી તેમને ચાન્સ આપી શકે છે.
હમ
તે જ રીતે સ્વરૂપજી ઠાકોર વાવની અંદર પેટા ચૂંટણી લડેલા અને તેઓ જીતી અને આવેલા છે. અને તે જ રીતે લવિંગજી ઠાકોર, લવિંગજી ઠાકોર એ ખૂબ જૂનો ચહેરો અને સૌને પ્રિય ચહેરો પણ માનવામાં આવે છે.
હમ હસતો ચહેરો,
આ રાધનપુરથી તેઓ આવે છે. તો આ ત્રણ ચહેરાઓ જે છે તેની અંદરથી બે ચહેરાઓને સ્થાન મળી શકે છે.
બિલકુલ. એટલે જુહી, આખું તમે વિશ્લેષણ જોયું ને એના પરથી એટલે ચોક્કસ ખ્યાલ આવી જાય કે કેવી રીતનું આ મંત્રીમંડળ હશે. બે વાગે ફરી મળીએ એક નવા વિશ્લેષણ સાથે, ત્યાં સુધી Juhi, over to you.
Thank you Jigar. તો જીગર અને જે રીતે મયુરભાઈ આખી વાત કરી, આ તમામની વચ્ચે ભલે પડદા પાછળ કોણ હશે, નવા મંત્રી કોણ હશે તે આવતીકાલે ખબર પડશે, પણ આ તમામ વિશ્લેષણ પરથી એક આઈડિયા ચોક્કસ આવી જાય કે આવનારું જે મંત્રીમંડળ હશે એ ખૂબ મોટું હશે અને ચહેરાઓ કોણ હશે તેના ઉપર સૌ કોઈની નજર મંડાયેલી છે. આ સાથે સમાચારમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.